રહે ત્યારે આપણે ત્યાં લક્ષ્મીજી સ્થિર રહે. અને એટલે જ એ સુરત નામનો વાણીઓ એમ કહે કે મારે ત્યાં સંપત્તિ બધી એ લઈ લીધી, હવે હું કંજૂસ બની ગયો, મારું કુટુંબ દુખી છે અને હવે શું કરું? રાજાએ કહ્યું કે જે પુત્રો આદિ તને હાંકી કાઢ્યો તેઓને જોઈને હવે તને શું સુખ થયા? એ પુત્રો તને કાઢી મૂક્યો, હવે તને શું સુખ? હવે તો એક કામ કર, બસ ભગવતીનું આરાધન કરીએ. અને માર્કંડ મુનિએ કહ્યું કે હું તમને ઉત્તમ ચરિત્ર, તમને દેવી જગદંબાનું ચરિત્ર કહું છું. અને એ જગદંબાનું ચરિત્રમાં ભુવનેશ્વરીનું ચરિત્ર હું તમને કહું છું, આદ્ય શક્તિનું. અને જગદંબાનું ચરિત્ર કહેતા કહે કે હે દેવી, આ જગતમાં સંપૂર્ણ દેવીમય છે. શંભાસુર નામને એ રાક્ષસ પ્રગટ થયો અને એ શંભાસુરની અંદર એટલી બધી તાકાત હતી, એટલી બધી બળવાન હતો, બસ આ આખું જગત એના મય હતું. એમ કે હું જ આ જગતમાં છું. રાક્ષસોનો ઉપદ્રવ વધ્યો, ચંડ મુંડ આદિ રક્ત બીજ આદિ અસુરો જ્યારે વધવા લાગ્યા અને એ દરમિયાન બધા દેવતાઓએ મા ભગવતીની સ્તુતિ કરી. અને એ જે સ્તુતિ કરીને એનું નામ શક્રાદય સ્તુતિ. શક્ર એટલે ઇન્દ્ર, ઇન્દ્ર આદિ દેવતાઓ જે ભગવતીની સ્તુતિ કરીને એનું નામ શક્રાદય. શક્રાદય તો ઘણા લોકોને આવડતી હોય છે, અને આ શક્રાદય તમારે સાંભળવી હોય ને તો જ્યારે પૂર્ણાહુતિ હોય ને, પૂર્ણાહુતિ નવચંડીની પૂર્ણાહુતિ થતી હોય ને ત્યારે બ્રાહ્મણો આ શક્રાદય સ્તુતિ બોલતા હોય. દેવતાઓ જે સ્તુતિ કરી તે આ એમાંથી એક બે શ્લોકો મા ભગવતીની સ્તુતિ કરીએ.
ઋષિરુવાચ શક્રાદયઃ સુરગણા નિહતેતિ વીર્યે તસ્મિન દુરાત્મનિ સુરારિબલે ચ દેવ્યા.
તાંતોસ્તભો પ્રણતિનામ શિરોધરાં સા વાગ્વી પ્રહસ્ય પુલકોદ્ગમચારુદેવ્યા.
દેવ્યા યજા તતમિદં જગદાત્મશક્ત્યા નિશેષદેવગણશક્તિસમૂહમૂર્ત્યા
તાંબાંબિકામખિલદેવ મહાશિપૂજ્યા ભક્ત્યા લતા સમવિદા તુ શુભાનિશાના.
દુર્ગે સ્મૃતા હરિષિ ભીતિમશેષજન્તો સ્વસ્તે સ્મૃતા મતિમતીવ શુભાં દદાસી દારિદ્ર્ય દુઃખભયહારિણિ
દારિદ્ર્ય દુઃખ ભયહારિણિ કાંતધન્યા સર્વોપકાર કરણાય સદા ચ ચિત્તા.
કેનોપમા ભવતિ દેશ્ય પરાક્રમસ્ય રૂપં ચ શત્રુભયકાર્યતિહારિ કુત્ર ચિત્તે
પંચ ચિત્તે કૃપા સમર્ણસ્તે જાતદષ્ટા ત્વય્યેવ દેવી વરદે ભુવનત્રયેપि.
દ્રષ્ટ્વૈવ કિં ન ભવતિ પ્રકરોતિ ભસ્મ સર્વાસુરાંતરેષુ યત્ પ્રહિણોતિ શસ્ત્રા
કિં ન ભવતે પ્રકરોતિ ભસ્મા સર્વાસુરા લોકાન પ્રયાન્ત વિપવોપી દસ્ત્રભૂતા ઇત્થં મતે ભવતિ તે.
મતે ભવતિ સ્વપિતે દિશાભિ
દેવતાઓએ આમ ભગવતીની સ્તુતિ કરી. જગદંબા માં નારાયણી પ્રગટ થયા અને એ જ નારાયણી ભગવતી જગદંબા આદ્ય શક્તિ પ્રગટ થયા. દેવતાઓને કહ્યું કે હે દેવતાઓ, તમે ચિંતામાંથી મુક્ત બનો. અને દેવતાઓએ ભગવતીની સ્તુતિ કરી અને દેવતાઓ કહ્યું કે હે જગદંબા, બધાય દુષ્ટ દૈત્યાનામ તથા શુંભ નિશુંભયો.
દૈત્યાનાં તથા શુંભ નિશુંભયો
અને હે મા ભગવતી, રક્ષણાય ચ લોકાનામ દેવાનામ ઉપકારિણી. હે મા ભગવતી, આપ રક્ષા કરો.
ઉપકારિણી.
અને હે જગદંબા, રક્ષા કરવા માટે સ્વયં મા ભગવતીએ સુંદર સ્વરૂપ ધારણ કરી અને હે જગદંબા સુંદર વસ્ત્ર ધારણ વગેરે કર્યું છે. ને એ વખતે દેવતાઓએ પણ મા ભગવતીની સ્તુતિ કરી. નમો દેવીએ
ઓમ મહાદેવ્યૈ શિવાય સતतं નમઃ. નમઃ પ્રકૃતિભદ્રાય નિયતઃ પ્રણતાસ્મદા.
યા દેવી સર્વભૂતેષુ ચેતનત્ય વિધીયતે નમસ્તસ્યૈ.
નમસ્તસ્યૈ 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 નમો નમઃ.
અને આ મા ભગવતીજી સ્મરણ પ્રાર્થના કરી એ જ વખતે જગદંબા આદ્ય મહાકાલી, આદ્ય શક્તિ એ કાલી સ્વરૂપ છે. અને એ જ કાલીએ શરીર કોષાદત્તસ્ય પાર્વત્યાને સુતાંબિકે કૌશિકેતિ સમસ્તેષુ તતો લોકેશુ ગીયતે.
તાંબિકા
અને લખ્યું છે ચંડીપાઠની અંદર, કાલિકેતિ સમાખ્યાતા હિમાચલ કૃતાશ્રયા.
સ્વાખ્યાતા હિમાચલ કૃતાશ્રયા.
અને એ જગદંબા કાલી બિરાજમાન થઈને એ જ વખતે શુંભાસુર શુંભ નિશુંભનો જે સુગ્રીવ એટલે દૂત આવ્યો અને એ દૂતે દેવીને જોયા અને દેવીને જોઈ અને સુંદર વર્ણ અને પોતાના સ્વામીને જઈને કહ્યું કે સુંદર એક સ્ત્રી છે અને સ્ત્રી સુંદર છે. એટલે કહ્યું કે એક કામ કરો, એ દેવીને તમે લઈને આવો. ત્યારે દૂતીને આવી દૂત આવીને કહે કે હે દેવી, દેવી દૈત્યેશ્વર શુંભા ત્રૈલોક્ય પરમેશ્વરી દૂતો હમ પેશિયસ્તેના તત્સકાશા મિહાગતા.
ઈશ્વરી તેના તત્સકાશ નિહાગત.
હું એ મારા રાજાનો હું દૂત છું અને આ જગતની અંદર ત્રૈલોક્યમ વરરત્નાની, આ જગતમાં જે કંઈ છે એ શુંભ અને નિશુંભ છે અને આ જગતમાં બીજું કંઈ છે નહીં. બધા દેવ તો બીજા બધા જે કંઈ આહુતિ યજ્ઞ વગેરે કરે ને એ બધું શુંભ અને નિશુંભને પ્રાપ્ત થાય છે. અને એ એટલું બધું કહ્યું ત્યારે એ સુગ્રીવ એ દૂતે કહ્યું કે તમે અમારા રાજા સાથે લગ્ન કરી લો, અમારા રાજમાં આવી જાઓ, અમારા શરણે આવી જાઓ. ત્યારે દેવીએ કહ્યું કે મેં એક હું જ્યારે નાની હતી ને ત્યારે મેં સંકલ્પ લીધેલો. કેવો સંકલ્પ? યો મામ જયતિ સંગ્રામે યો મે દર
જયતિ સંગ્રામે યો મે દર્પ વ્યપોહતિ મે પ્રતિબલો લોકે મે ભર્તા ભવિષ્યતિ.
યો મે પતે બલો સમે ભરતા. જે મારા સાથે યુદ્ધ કરે ને મને જે હરાવે તે સમય ભરતા ભવિષ્યતી, એ ભરતા એ એને સાથે હું લગ્ન કરું. અને જાઓ તમારા દૂતને જઈને કહો. અને આમ દૂતે જઈ શુંભાસુરને કહ્યું અને એ જ વખતે કોણ જાય ની પાછળ દેવી સાથે ત્યારે ધૂમાક્ષ નામનો રાક્ષસ ગયો અને એ ધૂમાક્ષ નામનો રાક્ષસ દેવી સાથે યુદ્ધ કરવા લાગ્યો. અનેક બાણોનો સંહાર, બાણોની વર્ષા કરવા લાગ્યો. અને એ ભગવતીએ ખાલી હમ શબ્દનું ઉચ્ચારણ કરતાની સાથે એ રાક્ષસનો દેવીએ સંહાર કર્યો. આ બાજુ શુંભાસુરને ખબર પડી કે આ રાક્ષસ આ મૃત્યુ પામ્યો. ત્યારે ચંડ અને મુનને કહ્યું જાઓ, ચંડને મુનને કહ્યું જાઓ, એને સ્ત્રીને તમે પકડીને લાવો વાળ.
ચંડેતી નિહિતે દૈત્યે મુંડે ચ વિનિપાતિતે, જાઓ અને લઈ લાવો.
મુંડે ચ વિનિપાતિતે.
અને એ ચંડ અને મુંડ બની ગયા, દેવી સાથે યુદ્ધ કરવા લાગ્યા. અને દેવીએ અનેક પ્રકારના શસ્ત્ર ધારણ કર્યા. ચંડ મુંડે મરતા નથી. અને એ વખતે જગદંબા આદ્ય શક્તિ મહાકાલી જગદંબાએ બીજા શક્તિનું સ્વરૂપ ધારણ કર્યું અને બે શક્તિ સ્વરૂપે આજે ચંડ અને મુંડને સાથે માં ભગવતી યુદ્ધ કરવા લાગ્યા. અને એ યુદ્ધ કરતા કરતા માં ભવાનીએ જગદંબાએ ચંડને માં ભગવતી સંહાર કર્યો અને એ જ કાલિકાએ પછી મુંડનો સંહાર કર્યો. આ ચંડ અને મુંડને બેને ભગવતી સંહાર કર્યો. અને એ વખતે દેવતાઓ કહ્યું, હે મા ભગવતી, તમે ચંડ અને મુંડને માર્યા છે ને, માટે હે ભગવતી ચામુંડા નામ તમે એ વખત તમારું પ્રખ્યાત થશે.
ઓમ દ્રષ્ટાકરાલવદને શિરોમાલા વિભૂષણે ચામુંડે મુંડમથને નારાયણી નમોસ્તુતે.
યશમા ચંડમ ચ મુંડમ ચ ગૃહીત્વા
તમુપાગતા
ચામુંડે તતો
લોકે ખ્યાતા
ખ્યાતા દેવી ભવિષ્ય.
ભવિષ્યતિ.
અને જગદંબા બોલો ચંડી ચામુંડા ભગવતી ચંડ અને મુંડને માર્યા, માં ચામુંડા બન્યા. પછી તો દૈત્ય રક્ત બીજને મોકલ્યો અને એ રક્ત બીજને સાથે માં ભગવતી યુદ્ધ કરવા લાગ્યા. રક્ત બીજ કહે કે બધું છોડી તું મારા સાથે આવી જા. રક્ત બીજ કહે, હે દેવી, તું મારા સાથે યુદ્ધ કર. અને દેવીનું વચન સાંભળી દૈત્ય ક્રોધ ભરાયો. તેણે તરત સિંહ ઉપર સવાર થયા. અંબિકો અંબિકાને બાણ વર્ષા વર્ષાવા લાગ્યા અને એટલો વર્ષાવા લાગ્યા, રક્ત બીજ મૃત્યુ પામતો નથી. ને એ વખતે બ્રહ્માની શક્તિથી બ્રહ્માણી આવ્યા, ઇન્દ્રની શક્તિથી ઇન્દ્રાણી આવ્યા, ભગવાન નારાયણની શક્તિ નારાયણી આવ્યા.
ભગવાન મહાદેવની શક્તિ ત્રિશૂળ ચંદ્રાહિધરે મહાવૃષભ વાહિની માહેશ્વરી સ્વરૂપેણા નારાયણી નમોસ્તુતે. માં વારાહી સ્વરૂપે આવ્યા, માં નરસિંહ સ્વરૂપે આવ્યા, યમની શક્તિ આવ્યા અને એક એક શક્તિ આવી આજે રક્ત બીજનો સંહાર કરે. પણ રક્ત બીજને એવું વરદાન કે રક્ત બિંદુ, એક બિંદુ એ જ્યારે નીચે પડે અને બરાબર જ્યાં નીચે પડે અને એ જ બિંદુ જ્યાં પડતાની સાથે અનેક એ રક્તબીજ ઉત્પન્ન થાય અને અનેક જ્યારે રક્તબીજ રક્તબીજ ઊભા થાય ને એ વખતે મહાકાલીએ એ રક્તને પૃથ્વી ઉપર પડવા ના દીધું. પોતાના પાત્રને લઈ અને મા ભગવતી એ રક્તને ગ્રહણ કર્યું. અને પછી મા ભગવતી અને જેમ ત્રિપુરાસુરનો વધ કરે એમ ભગવતી રક્ત બીજનો મા ભગવતી વધ કર્યો. પછી તો શુંભને કહે કે ભાઈ તું બેસ, હું હમણાં જ એને લઈને આવું છું. નિશુંભ નીકળ્યો છે આજે, મારા હાથમાં શસ્ત્ર લઈ અને જલ્દીથી હું એ દેવીનો સંહાર કરીને આવું છું. અને એ દેવીનો સંહાર કરવા માટે એ નિશુંભ આવ્યો છે. સમુદ્રની અંદર મોજા જેમ અવાજ થવા લાગે, વાદળોનો ગડગડાટ થવા લાગે, વીજળીનો કડકડાટ થવા લાગે, એમ આજે કડકડાટ હાહાકાર થવા લાગ્યો. મારો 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 થવા લાગ્યો. અને ધનુષ બાણ ખેંચી નિશુંભ ડોલો દેવીને સામે, પણ દેવીએ સામેથી ધનુષ બાણ લઈ ખેંચ્યો ને એ જ વખતે મા ભગવતી ગદા લઈને સામે આવ્યો તો મા ભગવતી ગદાથી એકદમ ગદાએ ચંડિકાએ પ્રહાર કર્યો અને એ જ સિંહે નિશુંભને લીધો અને માએ ગદાથી નિશુંભનો સંહાર કર્યો. શુંભ આવ્યો અને શુંભ આવતાની સાથે દેવી સાથે એ પણ કહેવા લાગ્યો, હે દેવી, આ બધાને તો મારે તો મારી સાથે યુદ્ધ કર. અને તેની દેવી બોલ્યા, હે બુઢાત્મા, હે કામમાં તું આસક્ત બન્યો છે, બધું છોડી દે મારે શરણે આવી જા. હું કાલિકા છું, હું ચંડિકા છું, હું ભુવનેશ્વરી છું, તું મારે શરણે આ બધું યુદ્ધ કરવાનું છોડી દે. દેવોનું જે રાજ્ય છે તું રાજ્ય આપી દે. અને એ વખતે માનતો નથી. અને કાલિકાએ જગદંબાએ સિંહ ઉપર સવાર થયા, દોડી અને મા ભગવતીએ ચક્ર દ્વારા કાલિકાએ શુંભનો મા ભગવતી વધ કરતાની વધ કર્યો અને ત્યાં તો લોહી લુહાણ થઈ અને એ જ શુંભનો પણ મા ભગવતીએ સંહાર કર્યો અને સંહાર કર્યો. અને પછી દૈત્યોએ એક એક સંહાર કર્યો. દેવોએ માં ભગવતીને પ્રાર્થના કરી કે હે માં જગદંબા, હે પરાશક્તિ, આ જગતમાં તમારથી જીવનમાં હે માં ભગવતી તમે અમારી રક્ષા કરી. અને માર્કંડ ઋષિ લખે, તતો દેવગણા સર્વે હર્ષ ભર્ણી ભગવાન
માનસા
બભુવ નિહતે તસ્મિન ગંધર્વા લલિતા જગુ.
લલિતા જગુ
અને બધા દૈત્યો દેવોએ મા ભગવતીની સ્તુતિ વંદના કરી, પ્રાર્થના કરી અને એ જ ભુવનેશ્વરીની પ્રાર્થના કરી અને ભુવનેશ્વરી પ્રગટ થઈ જાય મા ભગવતી. પછી તો દેવોએ મા ભગવતીની સ્તુતિ વંદના કરી. દેવતાઓએ મા ભગવતીને પ્રાર્થના કરી ત્યારે દેવીએ કહ્યું, દેવો તમે માગો, જે માગો તે આપો. અને એ દેવતાઓએ માગ્યું, સર્વ બાધા
વિનિર્મુક્ત ધન ધાન્ય સુતાન્વિત મનુષ્ય મત્પ્રસાદેન ભવિષ્યન્તિ ચ સર્વદા.
મનુષ્યો મત પ્રસાદેના ભવિષ્યતે. બધા દેવો શાંત બન્યા, આનંદ વિભોર. બધાએ મા ભગવતીને સ્મરણ કરે. આઈએ આપણે પણ બે મિનિટ મા ભગવતીનું આપણે સ્મરણ કરીએ. મા ભગવતીના ગુણાવાદન, ગુણાનુવાદન એટલે કે આપણે ગરબા ગાઈએ.
જય હો.
મા ભગવતી પ્રસન્ન શેનાથી થાય? મા ભગવતી ગરબાથી થાય. આઈએ, થઈ જાઓ ઉભા.
હો પ્રથમ સમરણું સર.
ઉપનિષદો કેટલા, પુરાણો કેટલા, શાસ્ત્ર કેટલા. કદાચ તમે શાસ્ત્રો વાંચો નહીં તો.
વાંધો નહીં, ચાર વેદ વાંચો નહીં તો વાંધો નહીં, કમસે કમ ચાર વેદના નામ તો ખબર હોવા જોઈએ ને. ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ, અથર્વેદ. નવસો નવ્વાણું નદીઓ છે, એમાં બધી નદી ન આવડે તો વાંધો નહીં, ગંગા, યમુના, નર્મદા, સરસ્વતી આટલી તો આવડવી જોઈએ. અઢાર પુરાણો તમે ન ભણો, ન વાંચો વાંધો નહીં, કમસે કમ એટલું તો ખબર હોય કે અઢાર પુરાણ છે, છ શાસ્ત્ર છે. ધર્મનું માણસ ધર્મથી વિખૂટો પડતો ગયો અને પશ્ચિમના લોકો આપણને આપણા દેશને તોડવા માટે એમને માણસ તૂટી નહીં શકે એટલે ધર્મથી તોડે છે. અને એટલે માણસ અધર્મી બની જાય. બાળકનો જન્મ દિવસ હોય તો મીણબત્તી લાવી ને ફૂંક મારીને ઓલવશે. આપણો ધર્મ કહે જ્યોત સે જ્યોત જગાતે ચલો. દીવા પ્રગટાવવાના હોય, ઓલવવાના ન હોય. આપણી સંસ્કૃતિ, આપણે પશ્ચિમી સંસ્કૃતિનું અનુકરણ કરવા લાગ્યા. છોકરાને ચપ્પુ આપશે, બેટા કેક કાપ, એ પછી કેક કાપે એવો જ હોય. પહેલેથી જ આ બધી સંસ્કાર તમે જો, એ જન્મ દિવસ વખતે ચપ્પુ આપી દે. નાનો બાળક હોય બે જન્મતાની સાથે અને એ મોટો એક વર્ષનો થાય ત્યાં સુધી વિચાર કરો, એ માં દીકરાને બાટલી આપી દે. ડોક્ટર પણ એમ કહે કે માનું દૂધ એ સાત મહિના સુધી ઓછામાં ઓછું આપવું જોઈએ. હવે એમાં એ તમે બાટલી આપી દો, પછી નાનો બાળક હોય પછી બાટલી, યુવાન થાય પછી બાટલી, અને વયોવૃદ્ધ થાય પછી બાટલી જ હોય ને.